સ્વચ્છતા અને પોષણ અંતર્ગત પ્રવૃત્તિ કરતા બાળકો. વાહ ભાઈ વાહ! સ્વચ્છ ભારત અભિયાન, ક્લીન ઇન્ડિયા, ગ્રીન ઇન્ડિયા. વાહ ભાઈ વાહ! કોણ છે? અંકિતાબેન. અરે વાહ, સરસ, વેરી ગુડ. પૂર્વાબેન, કેવું દોર્યું છે બતાવો તો. તારું ઊંચું કરી તો દયા બટા. અરે વાહ! હમ અક્ષરા, આમ હવરું કરી દે બટા. વાહ! હે ડસ્ટબીન, કચરો વારે છે. તારું આમ કરીને પછી થોડું આમ કરાય. આમાં જુઓ બધાય, ઊંચું કરો ચિત્ર તમારું. તમે છે ને આમ સેજ આવી જાઓ, તડકો આવે, તડકા પાસે બેઠા છો. સેજ તમે હટી જાઓ, તમે આમ સેજ હટી જાઓ. પછી આમ ચિત્ર ઊંચું કરેલું, હજી આ હટી જાઓ, અહીંયા લગી આવી જાઓ. આમ હટી જાય ને બટા, આટલી બધી જગ્યા છે. બસ, હાલો હાલો, ઊંચું કરો ચિત્ર તમારું, ઊંચું કરો, આમ રાખો ને સેજ, બસ.